Junagadh જિલ્લાના ગિરનાર પર પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મામલે જાહેર હિતની અરજી સામે સ્થાનિક કલેક્ટર અને નાયબ કલેક્ટરે હાઈકોર્ટમાં જાણકારી આપી. આ મામલે અધિકારીઓએ જણાવ્યું હતું કે દુકાનદારોને કડક સૂચના આપી દેવામાં આવી છે કે જો સૂચના અથવા પ્રતિબંધોનું પાલન ન થાય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમજ પ્રવાસીઓને પીવાના પાણીની વ્યવસ્થા કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. પેપર કપ અથવા યુકે વાસણોમાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. હાઈકોર્ટે પેપર કપના ઉપયોગ સામે પણ વાંધો ઉઠાવ્યો હતો. હાઈકોર્ટે જણાવ્યું હતું કે પેપર કપ ખૂબ જ પ્રદૂષણ કરે છે. આ મામલે હાઈકોર્ટે ઝાટકણી કાઢતા જણાવ્યું કે તંત્ર કામગીરીની વાતો કરે છે, કહીએ ત્યારે જમીન પર ઉતરી અને કામગીરીના ફોટો બતાવે છે, પણ નિયમોના પાલન ખુદ કરાવતી નથી. તો ખાસ કરી અને સૂચના આપી દેવામાં આવી છે કે તમામ જે નિયમો છે તેનું કડક પાલન કરવામાં આવે. અધિકારીઓએ જણાવ્યું હતું કે દુકાનદારોને કડક સૂચના આપવામાં આવે કે જો સૂચના અને પ્રતિબંધોનું પાલન નહીં થાય તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરી અને પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મામલે જાહેર હિતની અરજી સામે સ્થાનિક કલેક્ટર અને નાયબ કલેક્ટરે હાઈકોર્ટમાં જાણકારી આપી હતી. આ સંદર્ભે વધુ વિગત સાથે સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, પ્લાસ્ટિકના ઉપયોગને લઈ અને જાહેર હિતની અરજી પર સ્થાનિક કલેક્ટર અને નાયબ કલેક્ટરે હાઈકોર્ટમાં જાણકારી આપી, શું વિગતો?
જે ચોક્કસથી વાત કરવામાં તો ગિરનાર પર્વત ઉપર જે પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ રહ્યો છે તેને અટકાવવા માટે અને તેને બંધ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં જાહેર રીતની અરજી કરવામાં આવી હતી. તેની અંદર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તેની અંદર જે પ્રવાસીઓ જે આવે છે તેને માટે પાણીની વ્યવસ્થા કરવા માટે પણ હાઈકોર્ટે અગાઉ સૂચન કર્યું હતું. પેપર કપ અથવા યોગ્ય વાસણમાં પાણીનો ભરીને વ્યવસ્થા કરવામાં તેવું પણ કહેવામાં આવ્યું હતું. તેની અંદર મંદિર વિસ્તાર છે ત્યાં લોકો આવતા હોય છે, પ્રસાદ અથવા અન્ય વસ્તુની ખરીદી કરવા આવતા હોય છે, તેને પણ કઈ રીતે વેચાણ કરવું અને કઈ રીતે વ્યવસ્થા કરવી તેને પણ કહેવામાં આવ્યું હતું. સાથે જ વાત કરવામાં આવે તો સ્થાનિક દુકાનદારો અંગે પણ હાઈકોર્ટે સવાલ કર્યા હતા કે દુકાનદારોને લાયસન્સ આપ્યા આપવામાં આવે છે કે નહીં તેની પણ વાત કરવામાં આવી હતી. હાલમાં કોઈ સત્તાવાર માહિતી નથી તેવું પણ વકીલે કોર્ટની અંદર સ્વીકાર્યું હતું કે જો દુકાનદાર જોડે લાયસન્સ હોય તો તેમને આપવામાં આવે અને જાગૃત કરવામાં આવે કે પ્લાસ્ટિકનો ઉપયોગ અટકાવવો જોઈએ અને જો પ્રવાસી કચરો ફેલાવે છે તો તેમને રોકી શકાય છે. તેની માટે એકસો વીસ જેટલા દુકાનદારો છે અને વીસ લીટર કેપેસિટી તથા
જી જી ધવલ, જી ધવલ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.